આત્મીય યુવા પર્વ 2023 હરિધામ સોખડા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આદિવાસી નૃત્ય આકર્ષણનું કેન્દ્ર. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લામાં આવેલ સોખડા ગામ ખાતે આવેલી યોગી ડિવાઇન સોસાયટીના નેઝા હેઠળ ચાલતું પ્રસિદ્ધ મંદિર એટલે કે હરિધામના નામથી ઓળખાતું અને વિશ્વના અનેક દેશોમાં વિખ્યાતિ પામેલું આ એક અદ્ભુત મંદિર આવેલ છે, જ્યાં ટૂંકા સમયગાળા પહેલા યોગી ડિવાઇન સોસાયટીના પ્રણેતા શ્રી પ્રગટ ગુરુ હરિપ્રસાદ સ્વામી ધામમાં પધાર્યા બાદ હાલના એ મંદિરના ગાદીપતિ એવા શ્રી પ્રગટ ગુરુ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના 79માં પ્રાગટ્ય મહોત્સવ અને આત્મીય યુવા પર્વ નિમિત્તે દેશ વિદેશથી લાખો હરિભક્તો આ ભક્તિમય વાતાવરણમાં તરબોળ થયા હતા. ત્યારે આત્મીય યુવા પર્વના સાંસ્કૃતિક કાર્યક્રમમાં ડેડિયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ માલસામોટ ગામના આદિવાસી બંધુએ જબરજસ્ત આદિવાસી નૃત્ય રજૂ કર્યું હતું. લાખોની સંખ્યામાં આવેલા સૌ હરિભક્તોનું દિલ જીતી લીધું હતું. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News.
સવારથી 7 સુધી એ ઠાકોરજી પાસે બેસીને ભજન પ્રાર્થના કરજો, ટીવી પર પ્રોગ્રામ આવે એના દર્શન કરજો. તે દિવસે આજે જમે એવું જમજો બધા અને ઉત્સવ ખૂબ ધામધૂમથી કરજો. જ્યાં જ્યાં આપણા સેન્ટરો છે, મંદિરો છે, ત્યાં પણ બધાને મારી વિનંતી છે કે આ કાર્યક્રમ બધા ભેગા મળીને કરજો. આપણી આત્મીયતા વધવાની છે અને વધવાની છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.